જય શ્રી કૃષ્ણ. મારા ઘટમાં બીરાજતાં શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારું મનડું છે ગોકુળ વન રાવન, મારા તનના ગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારા આતમના આંગણે શ્રી મહાકૃષ્ણજી, મારી આંખે દિશે છે ગિરધારી રે ધારી, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મુરારી. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારા પ્રાણ થકી મને વૈષ્ણવવાલા, નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા. મેં તો વલ્લભ પ્રભુજીના કીધા છે દર્શન, મારું મોહી લીધું મન. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું, હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું. મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધર્યું, જીવન સફળ કર્યું. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મેં તો ભક્તિ માર્ગ કેરો સંગ રે સાધ્યો, મને ભોળા કીર્તન કેરો રંગ રે લાગ્યો. મેં તો લાલાની લાલી કેરો રંગ રે માગ્યો, હિરલો હાથ લાગ્યો. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. આવો જીવનમાં લાવો ફરી કદી ન મળે, વારે વારે માનવ દેહ ફરી ન મળે. મારો લખ રે 84નો ફેરો રે ટળે, મને મોહન મળે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. જય શ્રીનાથજી ભગવાન.